જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે સુરેન્દ્રનગર ખાતે વઢવાણમાં જે છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર આવેલું છે ત્યાં હું પહોંચ્યો છું અને સૌ દર્શક મિત્રોનું હું આ ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર છે, જેનું સંચાલન પરમાર નટુભાઈ કરી રહ્યા છે અને જે ૨૫૬૯મી વૈશાખી પૂર્ણિમા છે એની ઉજવણીના ભાગરૂપે આજે અહીં જે કાર્ય થઈ રહ્યું છે એ કાર્ય ખૂબ જ મોટું કાર્ય છે કે અહીં જે કીડીઓ માટે ૨૫૬૯ બોટલ જે કીડિયારું તૈયાર થઈ રહ્યું છે અને એના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે નટુભાઈ મહેનત કરી રહ્યા છે અને કેટલો શ્રમ કરે છે. લોકોને આ નાની વાત લાગે છે, પરંતુ એને અમલમાં મૂકવી એ ખૂબ જ મોટી વાત કહેવાય. તો અહીં આપણે નટુભાઈની સાથે વાતચીત કરીશું કે તમે આ વૈશાખી પૂર્ણિમાની ઉજવણી કરો છો ત્યારે એમનો જે અનુભવ છે એના વિશે પણ આપણે પૂછશું. અને તથાગત બુદ્ધે કહ્યું હતું કે આ દુનિયામાં દુઃખ છે અને દુઃખ મુક્તિનો માર્ગ છે, દુઃખના કારણો છે, તો આપણે એ વાત સમજવી પડશે. તો નટુભાઈ, તમારું સ્વાગત છે. અહીં તમારી જે કામગીરી છે એને હું બિરદાવું છું અને સમગ્ર દર્શકો વતી પણ સૌ ભીમ સૈનિકો, સમાજ બંધુઓ, ભીમ બંધુઓ દ્વારા તમને આ છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારની જે કામગીરી છે એને લઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી છે. પરંતુ તમે અહીં જે આ કાર્ય કરી રહ્યા છો, જે કીડિયારું બનાવી રહ્યા છો, ખરેખર તો આજે તમે કેટલો સામાન લાવ્યા છો, એની અંદર જે જરૂરિયાતો એ બધું લાવ્યા હોય તો એની તમે વિગતે માહિતી આપો કે તમે આ કેટલા દિવસથી કામ કરી રહ્યા છો અને તમે શું સામાન લાવ્યા છો.
આ છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર અને ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમમાં આ ચિરાગભાઈ છે અને આખી જે અમારી આ ટીમ છે, અમને એક એવો વિચાર આવ્યો કે ભગવાન બુદ્ધે પ્રેમ અને કરુણા અને માનવતાની વાત કરી છે, તો પ્રેમ અને કરુણાની અને જીવદયાની જે વાત કરી છે, તો અમને એવો વિચાર આવ્યો કે ભગવાન બુદ્ધના 2569 વર્ષ થાય છે, તો જે જીવદયાની વાત છે, કબીરે પણ કીધું છે કે જીવ પર દયા આત્મ પૂજા, કહે કબીર દેવ નથી દૂજા. તમામ જીવો ઉપર દયા અને પ્રેમ અને કરુણા રાખવી આ બુદ્ધ અને બધાનો મહાપુરુષોનો આ સંદેશ છે. એટલે અમને એક એવો વિચાર આવ્યો કે ભાઈ આ કીડિયારું પૂરવાનો કંઈક કાર્યક્રમ આપણે કરવી કે જે અત્યારે હાલમાં કીડી મકોડા જે જંગલમાં ત્યાં બધે જે છે, તો ત્યાં અમે આ 2569 આ પ્લાસ્ટિકની બોટલો લાવ્યા છીએ. જનરલી કીડિયારું શ્રીફળ નાળિયેરમાં પૂરવામાં આવતું હોય છે, પણ ઘણાનો મત એવો હતો કે ભાઈ નાળિયેર પણ ફૂગ ચડી જાય છે, તો અમે એવું છે કે વેસ્ટમાંથી બેસ્ટ થાય અને લોકોએ નાખી દીધેલી બોટલો કંઈક અમે વીણીને ભેગી કરીને કંઈક અમે બહારથી ડેલેથી લાવ્યા. એટલે આ 2569 બોટલો લાવીને પહેલાં તો 3 દિવસ લગી અમે એનું ચિરાગભાઈને અમારી આખી ટીમે પહેલાં તો એને સાફ કરી ધોઈ નાખી અને પછી કોરી કરીને અત્યારે અમે અહીંયા લાવ્યા અને આની અંદર ફાંકા પાડવામાં આવ્યા છે.
અને આ 20 મણ જેવું આ ઘઉંના લોટનું ભૂસું બનાવ્યું છે, એટલે દળેલું ભડક્યું, અને 5 મણ જેવી આની અંદર ખાંડ ભેળવી, ખાંડનું બુરું ભેળવી અને આ જે રસાલો આ તૈયાર કર્યો છે.
ભડકવા
અને 2569 બોટલોમાં આ ભરી અને અલગ અલગ જગ્યાએ જ્યાં ઝાડવા હોય ત્યાં અલગ અલગ જગ્યાએ જંગલમાં ત્યાં નાખી દેવાનો, જેથી ચીડીઓને 10-15 દી લગી ખોરાક મળી રહે.
મળી રહે
એટલા માટેનો આખો આ જનરલી બધા જન્મદિવસ તો ઉજવતા જ હોય છે, પણ અમે એવો વિચાર કર્યો કે ભાઈ ભગવાન બુદ્ધે, મહાવીરે અને મહાન સંતોએ જે જીવદયાની જ વાત કરી છે, ટુકડો એનો હરી ઢુકડો એવું સવાયનાથે પણ કીધું છે. તો આ વાતને લઈ અને મેં આ જીવદયાનો એક મેસેજ આખા દેશમાં જાય અને જે પહેલાં ઘણા બધા ચીડિયારું પૂરતા, અત્યારે પણ એ પ્રથા થોડીક ઓછી લુપ્ત થતી જાય છે, તો લોકોમાં થોડીક અવેરનેસ પેદા થાય, લોકો જીવદયા પ્રત્યે વળે એટલા માટે અમે આ ભગવાન બુદ્ધના 2569 વર્ષ છે, તો 2569ની આ પ્લાસ્ટિકની બોટલોમાં આ ચીડિયારું ભરી અને અલગ અલગ સ્થળે અલગ અલગ ગામોમાં અમે આનું વિતરણ કરીશું.
કરવાના છે. મિત્રો, ખૂબ જ સરસ વાત કરી કે એમણે કેવી રીતે કીડિયારું પૂરવાનું આ બધું આયોજન કર્યું છે અને જે 2569મી જે વૈશાખી પૂર્ણિમા છે એ નિમિત્તે જીવદયા એટલે કે પ્રકૃતિ પ્રેમ, આપણા જે સંતો મહંતો તથાગત બુદ્ધે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કે જે બંધારણની અંદર પણ એવી કલમો છે કે જે પશુઓ માટે છે. એટલે આપણે નટુભાઈની વાતને સમજી શકીએ કે નટુભાઈનો જે પ્રેમ છે એ પ્રકૃતિ પ્રેમ છે, એટલે એવું જીવદયાનું કાર્ય અહીં તેઓ કરે છે. પરંતુ અહીં તમે જે કામ કરો છો તમને કેવો અનુભવ થઈ રહ્યો હતો, એમના પ્રત્યે કેવું લાગે છે, તમને મદદ કરતા હોય?
આ અમારે જે વશરામ દાદા જે રહ્યા, જે ટોપીવાળા દાદા વશરામભાઈ વાઘેલા, એ છેલ્લા 2-4 વર્ષથી અહીંયા અમે ગૌશાળા ચલાવી છે, બીમાર ગાયોની સેવા ચાકરી કરે છે, સવારમાં ચકલીના માટે પાણીના કુંડા સાફસૂફ કરીને ભરી નાખે છે અને બહુ જ સાથ સહકાર આપે છે. આ જે ચિરાગભાઈ યુવાન છે તો એ પોતે એક કોલેજમાં અભ્યાસ કરતો, કોલેજના સ્ટુડન્ટો બધા લાવી અને 40-50 યુવાનોની એમની ટીમ આખી આવી અને આ બૌદ્ધ વિહારની અંદર 21 થેલી સિમેન્ટ અને 1500 જેવું ગાયોને ઘાસચારો નાખ્યો હતો. એટલે આ ચિરાગભાઈ પણ બહુ જ અહીં સપોર્ટ કરે છે. આ બાજુમાં બેઠેલા હંસાબેન એ પણ બધા મળી ઘણા બધા મિત્રો હજુ બહાર કામગીરી કરી છે. આમાં 50એક લોકોની ટીમ આ કાર્યમાં જોડાયેલી છે અને આમાં સાથ અને સહકાર આપે છે. અને આ જે આખો કાર્યક્રમ છે એ સમગ્ર લોક ભાગીદારી છે. કોઈએ 2 મણ ઘઉં આપ્યા છે, તો કોઈએ હિમાંશુ નામનો છોકરાએ એને 1105 રૂપિયાની ખાંડ આપી છે. તો હમણાં એક પેલા મારા બેબીનો દીકરીનો જન્મ થયો તો એમને 5100 રૂપિયાનું દાન આપ્યું. તો આ જે દાન આપ્યું પછી મેઘજીભાઈ વેળાવદરના એમને 2 મણ ઘઉં આપ્યા છે. તો ભાઈ અમારે ચાવડા કુડલાવાળા એમને પણ 2 મણ ઘઉં આપ્યા છે. તો આવી રીતે અલગ અલગ વ્યક્તિઓ આમાં જે લોક ભાગીદારી છે આ આખું કાર્ય કરવામાં આવ્યું છે. કોઈ એક વ્યક્તિથી નહીં, જે વ્યક્તિઓ જે મળ્યું આમાં આપ્યું છે ને એનું આખું ચીડિયારું તૈયાર કરી અને અમે ગામે ગામમાં બધે પહોંચાડવાના છે.
નટુભાઈની વાત સમજી શકાય એવી છે કે તેમને કેવી રીતે લોક ભાગીદારીથી આવા કાર્યો કરતા હોય છે. તે આજે વૈશાખી પૂર્ણિમા છે, એનું મહત્વ ખૂબ જ છે. સારા વિશ્વમાં અને સારા ભારતમાં ઠેર ઠેર વૈશાખી પૂર્ણિમા ઉજવાઈ રહી છે. તો તમે થોડોક ધમ્મ ઉપદેશ આપો.
ધમ્મ ઉપદેશમાં તો એક જ આપણે કેવું છે કે નકરી વાતું કરે ચાલશે નહીં. ભગવાન બુદ્ધે કીધું એ રાહે આપણે ચાલવું પડશે. ભગવાન બુદ્ધે જે સંદેશો આપ્યો પ્રેમ, કરુણા અને મૈત્રી ભાવ અને જીવદયાનો, તો જો આપણે જીવદયાનું કંઈ કે થોડુંક સમંદરમાં એક ટીપા બરોબર કામ કરશું તો આ ખરેખર મહાવીરે પણ કીધું જીવો અને જીવવા દો. તો તમામ જીવો પ્રત્યે પ્રેમ અને કરુણા રાખવી પડશે. માત્ર બુદ્ધ બુદ્ધ કે જય ભીમ કરે મેળ નહીં આવે. નાના નાના કાર્યો કરીને પણ આ જે કાર્ય અને જે જીવદયાનું કાર્યને આપણે આગળ ધપાવવું પડશે. એક કેટરિંગનું કામ ચલાવે છે હર્ષાબેન, પોતે મજૂરી કરે છે, એમને પણ આમાં 2 મણ ઘઉં આપ્યા છે કે ભાઈ મારા તરફથી પણ આમાં હું 2 મણ ઘઉં આપું છું.
વાહ.
તો આવા નાના નાના માણસો આજે જીવદયાના કાર્યોમાં ઉમળકાભેર બધા સપોર્ટ કરી રહ્યા છે. જીતુભાઈ ચાવડા છે તો એમને પણ 2 મણ ઘઉંની આમાં વાત કરી છે. બધા જ વ્યક્તિઓનો આમાં સાથ અને સહકાર. કોલેજના સ્ટુડન્ટ છે તો એમનો પણ આપણે ઇન્ટરવ્યુ છે, એમને પણ આમાં બહુ સાથ અને સહકાર આપે છે.
તો આપણે નટુભાઈની વાતને તો સમજી શકીએ, પરંતુ જે ચિરાગભાઈ યુવાન છે અને એમનો જે ધર્મ પ્રેમ છે, આપણે એમને પૂછીએ કે તમે આ વૈશાખી પૂર્ણિમા નિમિત્તે તમે બે શબ્દ બોલો તો અમારા દર્શક મિત્રોને પણ ઉત્સાહ વધે.
એમને જે નટુભાઈ વાત કરે જીવદયા પ્રેમીની, તો મને પણ એવું છે, પણ હું કર્મમાં વધારે માનું કે કર્મ જે જીવન માણસનું જે કર્મ જો સાચું હોય એક એક પર સેકન્ડનું, તો એને જીવનમાં હંમેશા સફળતા મળે છે. અને આજ બુદ્ધ પૂર્ણિમા છે, તો આ કીડિયારું પૂરવાનું જે કાર્યક્રમ થઈ રહ્યો છે તેમાં અમારે નટુભાઈ, અમે પછી બીજા ઘણા બધા લોકો, બધાના સહભાગથી એટલે કે બધાના પ્રેમથી આ જે કાર્ય થઈ રહ્યું છે, તો આ ખરેખર કાર્ય જે થઈ રહ્યું છે એ પૂર્ણ થાય તેવી અમે બધા પછી આશા રાખીએ છીએ.
ખૂબ જ સરસ વાત કરી ચિરાગભાઈએ. યુવાન છે પરંતુ તેમની જે લાગણી છે એ આપણે સમજી શકીએ ને એમને જે ભાર મૂક્યો એ કર્મો ઉપર ભાર મૂક્યો છે કે માણસના કેવા કર્મો છે અને જે પ્રકૃતિને પ્રેમ એ આપણે જોઈ શકીએ છીએ કે કીડિયારું પૂરવામાં કેવી રીતે તેમણે આ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારને મદદ કરી છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.